નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર, જ્યાં આપણે આજે લઈ જઈશું ગુજરાતની શાહી અને શાંતિમય રાજધાની ગાંધીનગરની સુંદર યાત્રા પર. આ શહેર છે ભારતના પિતામહ મહાત્મા ગાંધીજીના નામ પરથી નામાંકિત અને આજે એક આધુનિક અને એવરગ્રીન કેપિટલ તરીકે ઓળખાય છે. ગાંધીનગરનો ઇતિહાસ. ગાંધીનગરની સ્થાપના 1960માં ગુજરાતના અલગ રાજ્ય બન્યા બાદ થઈ. અમદાવાદની આસપાસની ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં લઈને નવી રાજધાની તરીકે ગાંધીનગરની યોજના ઘડી. મહાત્મા ગાંધીજીના નામ પરથી આ શહેરનું નામ રાખવામાં આવ્યું છે. શહેરની રચના બ્રિટિશ આર્કિટેક્ટ એચ.કે. મેવડા દ્વારા થઈ હતી. દર્શન યોગ્ય સ્થળો. અક્ષરધામ મંદિર. ભગવાન સ્વામિનારાયણને સમર્પિત અક્ષરધામ મંદિર ગુજરાતનું એક આકર્ષણ છે. અહીં સાંજના સમયે થતું સાંસ્કૃતિક વોટર શો વિખ્યાત છે. સુંદર વાટિકા, મ્યુઝિયમ અને શાંતિમય વાતાવરણ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. વિધાનસભા ભવન. અહીં ગુજરાત વિધાનસભાનું મુખ્ય કાર્યાલય આવેલું છે. આ આધુનિક ઇમારત આર્કિટેક્ચર અને ગૌરવનું પ્રતીક છે. અહીં દેશનો એકમાત્ર ડાયનોસોર પાર્ક છે. ઝૂ, વનસ્પતિ ઉદ્યાન, રિવરના પુલ અને બાળમિત્ર ઉદ્યાનથી ભરપૂર છે. શાળાઓ અને કુટુંબ માટે પરફેક્ટ પિકનિક સ્થળ છે. અહીં નદી ફ્રન્ટ પર ચાલતા ઘોડાપુર અને શાંત નજારાઓ આનંદ આપે છે. બાળકો અને યુવાઓ માટે વિજ્ઞાનનો રસપ્રદ અનુભવ. પ્લેનેટોરિયમ, 3D theatre અને અનેક શૈક્ષણિક પ્રવૃત્તિઓ અહીં જોઈ શકાય છે. ગાંધીનગર ભારતમાં એવું દુર્લભ શહેર છે જે સાથે ગ્રીન સિટી તરીકે ઓળખાય છે. શહેરના રસ્તાઓ વૃક્ષોથી ઘેરાયેલા છે. દરેક સેક્ટર પ્લાનિંગ પ્રમાણે બનેલો છે, જેમાં રહેઠાણ, શાળા, બજાર અને બગીચા હોય છે.
ગાંધીનગરમાં દર વર્ષે યોજાતો કૃષિ યુનિવર્સિટીનો કૃષિ મેળો ખૂબ લોકપ્રિય છે. નવરાત્રિ, ઉત્તરાયણ અને ગાંધી જયંતિના પાવન અવસરે અહીં વિશેષ કાર્યક્રમો યોજાય છે. ગાંધીનગર એ માત્ર એક રાજધાની નથી, પણ ગુજરાતના વિકાસ, શાંતિ અને સંસ્કૃતિનું પ્રતીક છે. અહીંનો સૌંદર્ય, યોજના અને આધુનિકતા તમારા મનને લૂંટી લેશે. તો તમારું આગલું પ્રવાસ સ્થળ બનવું જોઈએ આપણા પોતાના ગુજરાતનું ગૌરવ ગાંધીનગર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી આવીશું એવી જ મજાની માહિતી સાથે. આભાર.